જય માતાજી ખેડૂત ભાઈઓ, મારા ખેડૂત ભાઈઓ, મારો પરિવાર, સ્વાગત છે તમારું ગુજ્જુ ખેડૂત પુત્ર ચેનલમાં. તો ફરીથી એક માહિતીના વિડીયોમાં આવી ગયા છે, ખાસ કરીને દવાનો માહિતીના કિંમત અને જે કહેવાય માપ સાહેબ, અને અત્યારે શું હાલમાં જરૂર છે, કે દવાની જરૂર છે, એની જ કિંમત અમે બતાવશું અને એની જ માહિતી આપશું. અને એક આગલા વિડીયોમાં ભાઈ અમારાથી મિસ્ટેક હતી, જે કોમેન્ટમાં બે ચાર કોમેન્ટ આવી હતી, પણ પિન કોમેન્ટ કરીને મને રિપ્લાય આપી દીધો છે. અડધાનું માપ હતું એની બદલે કિલ્લામાં કહેવાય ગયું હતું. એટલે અને રાજુભાઈ જણાવો આજની માહિતીના ખાસ દવાની કિંમત.
રામ રામ બધા ખેડૂત ભાઈઓને, મારો પરિવાર મારા ખેડૂત મિત્રો, આજ જે અત્યારની જે જરૂરિયાત છે જે પોષક તત્વોની, હું મારા હર વિડીયોમાં ભલામણ કરતો હોય ખેતરમાં જઈ અને બધા જે કોઈ ખેતીની માહિતી આપતા હોય એ પણ એ જ ભલામણ કરતા હોય કે અત્યારે ચણા, તુવેર જેમાં લગભગ બધાને પોપટા બંધાઈ ગયા છે અને શીંગું તુવેરમાં બની ગયું છે, તો કે એમાં જે દાણા ભરવા માટે પોષક તત્વ કેલ્શિયમ, બોરોન અને વોટર સોલ્યુબલ ખાતર કયું આપી શકાય. અને જે અમારી એક કોમેન્ટ હતી કે લિક્વિડ ફોર્મ ખાતર કયું આપી શકાય, તો એની સંપૂર્ણ માહિતી આપીશ અને બન્યા રહેજો વિડીયોના અંત સુધી. તો ખેડૂત મિત્રો, જે આપણે મારા વિડીયોમાં મેં ઘણા ઘણા બિનપિયત ચણા હોય કે પાણીની જેને ખેંચ ગઈ હોય એમાં મેં ભલામણ કરેલ છે 13-0-45. 13% નાઇટ્રોજન આવે અને 45% પોટાશ આવે. અને ઘણા કહેતા હતા કે તમે જે કયો એ કંપની સહિત કહેતો, તો આ વનિતાનું આવે ખેડૂત મિત્રો 13-0-45, જે દાણામાં દાણાનો વિકાસ સારો થવો, દાણાની સાઈઝમાં વધારો થવો, ક્વોલિટી વધી, આમાં બહુ છેલ્લે છંટકાવમાં બહુ કામ આવે છે. આનું માપ છે ખેડૂત મિત્રો પપે 100 ગ્રામ અને 1 કિલોની કિંમત છે ખેડૂત મિત્રો 200 રૂપિયા. વનિતાનું 13-0-45.
અને કોઈ પણ કંપની અમે અહીંથી બતાવતા હોઈશું તો એનું અમને રિઝલ્ટ મળ્યું છે એ જ કંપનીનું અમે બતાવશું. બાકી અલગ અલગ કંપનીનું ઘણા આવે છે અને ઘણા ભાવ ઊંચા પણ લે છે, પણ જે સારું અને ખેડૂત માટે બેસ્ટ હોય તે જ અમે અહીંથી બતાવીએ છીએ.
ખેડૂત મિત્રો, જે ઘણા કોમેન્ટ આવતી હતી કે લિક્વિડ ફોર્મમાં જે ખાતર આવે છે એની માહિતી આપજો, જે છેલ્લા ડોઝમાં આપણે છાંટી શકાય. તો આ છે તે ખાતર જેમાં 10% નાઇટ્રોજન આવે છે, 10% ફોસ્ફરસ આવે છે, 50% પોટાશ આવે છે અને 2% ખેડૂત મિત્રો આમાં સલ્ફર આવે છે. એટલે આ છેલ્લા ડોઝમાં જ આનો ઉપયોગ કરવો. જે દાણા તુવેરમાં, ચણામાં જે પોપટા બંધાઈ ગયો હોય, શીંગું બંધાઈ ગયું હોય, એમાં દાણાનો સારો વિકાસ થાય, એક હારે પાક આવે, એમાં બહુ મહત્વનું કામ ભજવે છે ખેડૂત મિત્રો. આ છે સિગ્મા કંપનીનું લિક્વિડ ફોર્મ ખાતર ખેડૂત મિત્રો.
અને આનું માપ છે ખેડૂત મિત્રો 40 ml, 100 litre પંપમાં 40 ml. કિંમત છે ખેડૂત મિત્રો 1 લીટરના 700 રૂપિયા. પછી એરિયા ફરે એટલે થોડી ઘણી કિંમત ફરી શકે ને. આ લિક્વિડ ખાતર ઘણી કંપની બનાવતી હોય એટલે એમાં 10-5 ટકાનો ફેરફાર પડી શકે, કોઈ જાજો ફેર ન પડે. અને ખેડૂત મિત્રો ભવિષ્યમાં ઝીણકી વાત જરૂરી છે એટલે કહું છું કે આજે અમે ભાવ કહ્યું છે કોઈનો વિરોધ નથી કરતા, તો ખેડૂતને ખબર પડે કે આ કન્ટેન્ટની દવા અત્યારે છાંટી શકાય. માન લો કે ઈર શરૂઆતની ઈર હોય તો ખેડૂતને ખબર પડે કે એન્ઝામેટિક બેક્ટો 1.9 આવે તે શરૂઆતમાં છાંટી શકાય અને પછી થોડુંક ઊંચું છાંટી શકાય. આ જ એક અમારો ધ્યેય છે. અને ઘણા એગ્રોવાળાએ મેં મુલાકાતે કરી છે છેલ્લા પાંચેક દિવસમાં, એનો પણ રિસ્પોન્સ સારો જ છે કે નહીં રાજુભાઈ તમે કામ સારું જ કરો છો. જે જુનાગઢ એક એજન્સીમાં ત્યાં પણ મેં મુલાકાત કરી હતી, એને પણ કીધું કે નહીં. અને આ જે કિંમતનું કાંઈક તો નિયમ હોવા જોઈએ ને ખેડૂત મિત્રો, એ બધાએ એ જ મને કીધું હોય 10% એગ્રોવાળા કદાચ વિરોધ કરતા હોય તો ભલે, બાકી કોઈ અમારો એગ્રોવાળા એટલે કોઈ વિરોધ નથી ખેડૂત મિત્રો. આ તો તમે ખેડૂત જાગૃત થાય, દવાની કિંમત જાણે અને કયા સ્ટેજે કયું કન્ટેન્ટ છાંટી શકાય, આ જ અમારો પ્રયાસ છે. હવે ખેડૂત મિત્રો એ મેં તમને કીધું જે આજે જમીનમાં ભેજ હોય અને છેલ્લે જે આપણે 10થી 15 દિવસની વાર હોય કોઈ પણ પાકને પાકવામાં, એમાં છંટકાવ કરવામાં 0-0-50, જેમાં 50% પોટાશ આવે અને અમુક 17% જેવું સલ્ફર પણ આવતું હોય. એટલે એ જો તમે છાંટો તો એક આરે પાક પાકી જતો હોય, દાણાની ક્વોલિટી સારી થાય, દાણાનો વજન સારો થાય અને દાણાની સાઈઝ પણ સારી થાય, પણ છાંટવાનું છે લે. આ છે વનિતા એગ્રોનું ખેડૂત મિત્રો, અને આની કિંમત છે ખેડૂત મિત્રો 150 રૂપિયા અને માપ છે પપ્પે 80 ગ્રામથી 100 ગ્રામ, 80થી 100 ગ્રામ પપ્પે 100 લીટરના પંપમાં. અને ઘણા મિત્રો મને પૂછતા હોય કે વીઘે પાણી કેટલું ઉતારવું, તો તમારો મોલ કેવડો સાઈઝમાં છે એ ઉપર આધાર હોય. પણ મારું એવું માનવું છે અને જે બધા નિષ્ણાતો એવું માનવું છે કે વીઘે 50થી 60 લીટર પાણી ઉતરવું જ જોઈએ ખેડૂત મિત્રો. શરૂઆતમાં 40-45 લીટર અને જ્યારે મોલ આપણો મોટો થઈ જાય ત્યારે 50થી 60 લીટર વીઘે પાણી ઉતરવું જોઈએ. અને આ છે ખેડૂત મિત્રો કેલ્શિયમ બોરોન. આના પણ ઘણી કોમેન્ટ આવતી હતી કે રાજુભાઈ કેલ્શિયમ બોરોનની કિંમત કયો, એટલે આ લિક્વિડ ફોર્મમાં આવે છે, એક વનિતાનું પાવડર ફોર્મમાં પણ આવે છે, એની કિંમત અલગ હોઈ શકે. હું તો તમને આજે લિક્વિડ ફોર્મમાં આવે છે અને આ એ સિગ્માનું છે, જે કંપની આવે તમે જોઈ લેજો ખેડૂત મિત્રો. આનો પણ જો આપણે છંટકાવ ગમે તે કરી શકીએ. આમ તો ફૂલમાંથી જ્યારે પોપટા બંધાતા હોય, શીંગ બંધાતી હોય અથવા મગફળીમાં દોડવા બંધાતા હોય, ગમે તે આનો આપણે છંટકાવ કરી શકીએ.
આનું કામ પણ બહુ સારું છે. આની કિંમત છે ખેડૂત મિત્રો 1 લીટરના 500 રૂપિયા અને પપે માપ છે ખેડૂત મિત્રો 16 લીટર પપમાં 40 ml. તો આનો પણ ઉપયોગ કરજો. અને આ ખેડૂત મિત્રો જે આમાં વિડીયો બનાવી તમારું પ્રોત્સાહન, તમારો સપોર્ટ બહુ મોટો મળી રહ્યો છે. આવો સપોર્ટ આપતા રહેજો. અને અમે હર સિઝન વાઇઝ જે દવાની જરૂરિયાત પ્રમાણે ભાવ, કિંમત, કેટલું પ્રમાણ રાખી શકાય અને કઈ ટેજે છાંટી શકાય એવી અમે માહિતી આપતા જ રહેશું. અને ઘણા કહે કે ઓલી દવાનો ભાવ કે ઓલી દવાનો, તો બધાની ફરમાઈશ અમે એકારે પૂરી ન કરી શકતા હોય એટલે અમે વિડીયાના ભાગરૂપે બનાવતા હોય. એમાં અમારું અભિયાન છે ખેડૂત જાગૃતિ અભિયાન, એમાં તમે ઘણો સપોર્ટ કર્યો છે, તો આવો સપોર્ટ કરતા રહેજો અને જોડાતા રહેજો અમારી ચેનલ લઈને. હવે એક આ ઘણી જો કે આની જરૂરિયાત તો અટાણે નથી, પણ આ તમારી કોમેન્ટ, તમારી ફરમાઈશ ઉપર જ આને લઉં છું કે ટાટા બારની કિંમત કહેજો અને એનું પ્રમાણ કહેજો. આ તો એક ફ્લાવરિંગની દવા છે ખેડૂત મિત્રો, જે આપણે ફ્લાવરિંગ લગાડવું હોય કોઈ પણ મોલમાં એના માટે છે ટાટા બાર. તમારી ફરમાઈશ ઉપર જ આને લઉં છું, જે ટાટા કંપનીનું આવે છે. આની કિંમત છે ખેડૂત મિત્રો 650 રૂપિયા, 1 લીટરના 650 રૂપિયા અને માપ છે 16 લીટરના પંપમાં 40 ml. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? અમારી ચેનલને ઘણા જુએ છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. અને આ માહિતી ઘણા ખેડૂતને ખબર નથી હોતી, તો તમે આ ખેડૂતને આ વિડીયોને શેર કરો અને અમારી ચેનલ હારે જોડાવો એટલે એને પણ ખબર પડે દવાનો ભાવ, દવાની કિંમત અને કઈ રીતે છાંટી શકાય.
તો આ વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરી દેજો અને ખાસ તમારા સગા સંબંધીને શેર કરી દેજો, જેથી સંપૂર્ણ માહિતી તેને પણ મળી રહે. મળે છે બીજા જ વિડીયોમાં સંપૂર્ણ માહિતી સાથે. અત્યારે બધાને જય માતાજી.